નમસ્કાર મિત્રો, Gujrat પોલીસમાં 143.25 માર્ક્સ જે એક વર્ષની તૈયારીની અંદર મેં મેળવ્યા, એ મેં કેટલા કલાક વાંચ્યું, એક વર્ષની મહેનત દરમિયાન મારું શું શું ટાઈમ ટેબલ હતું, એ તમામ સૌ મિત્રોએ તમે કીધું કે Nandishભાઈ એક વિડીયો લાવીને અમને જણાવો. તો મને થયું કે મારે તમને કહેવું જોઈએ કે 6 મહિના તમારી જોડે રહ્યા છે તો તમે ડેલીનું કેટલા કલાક આપી શકો. મિત્રો, 6 મહિના છે ને, તમને કહું કે અમુક મિત્રો પ્લાનિંગ સાથે 6 મહિના વાંચે ને તો રમતા રમતા 10-12 હજાર કે 14,000 જેટલી મોટી ભરતીમાં આરામથી નોકરી મેળવી લે. અને અમુક મિત્રો 3-4-4 વર્ષ લાઇબ્રેરીમાં આપવા છતાં નોકરી નથી મળતી. એનું કારણ એ છે કે એમના પાસે પ્લાનિંગ નથી હોતું, સ્ટ્રેટેજી નથી હોતી, ટાઈમ ટેબલ એમનો ફિક્સ નથી હોતો. તો આજે તમને મારે એ જણાવવું છે કે એક વર્ષની તૈયારી દરમિયાન મેં કેટલા કલાક વાંચ્યું, મારો દિવસ દરમિયાન શું ટાઈમ ટેબલ રહેતો અને 6 મહિનામાં તમારે કઈ કઈ રીતે વાંચવું જોઈએ. મિત્રો, જો તમે આ વિડીયોને અંત સુધી જોયો ને તો એટલો તો હું કહી શકું કે તમે ખાખીના ચાહક છો. તમારે ફાઇનલ 6 મહિનાની અંદર ખાખી મેળવવી છે કે તમારે શીખવું છે કે અમે હા તમે અમને કહો અને અમે કઈ રીતે ખાખી મેળવી શકીએ. તો મિત્રો, તમારો સમય બગાડ્યા વગર આપણે ડાયરેક્ટ પોઈન્ટ ટુ પોઈન્ટ ટૂંક સમયમાં ઘણું બધું કવર કરવાની કોશિશ કરીએ. હું આજે ખેતરે બેઠો હતો અને તમારી સૌ મિત્રોની યુટ્યુબમાં કોમેન્ટ વાંચતો હતો તો ઘણા જણાએ કીધું કે રનિંગ ઉપર વિડીયો બનાવો, જે આપણે નેક્સ્ટ બનાવીશું. અમુક કહી રહ્યા છે કે ટાઈમ ટેબલ પર બનાવો, તો મને થયું કે ટાઈમ ટેબલ ઉપર એક વિડીયો આપણે બનાવી દઈએ. મિત્રો, Gujrat Police 2026ની અંદર જે ભરતી આવે છે એને 6 મહિનાનો ટાઈમ રહ્યો છે. મિત્રો, 6 મહિનામાં તમે ધારો ને તો સિલેબસને 3થી 4 વાર કવર કરી શકો. હવે તમે કહેશો કે Nandishભાઈ પહેલાં તમારું જણાવો કે તમે એક વર્ષની અંદર શું શું કર્યું હતું. મિત્રો, કોઈ પણ ભરતી હોય ને, જેમ કે આપણા Gujrat પોલીસની વાત કરીએ તો આ ભરતીની અંદર કમસે કમ 10 વિષયો આપણે માની લઈએ. તો મિત્રો, તમે જો ડેલીના 8થી 10 કલાક વાંચો તો 3 મહિનાની અંદર તમે આરામથી સિલેબસ આખો કવર કરી શકો. તો 6 મહિના ભરતીની હોય તો પહેલાં તમે 3 મહિનામાં એકવાર સિલેબસ કવર કર્યો, પછી તમે 2 મહિનામાં કર્યો અને છેલ્લે 1 મહિનામાં તમે 3 વાર મિત્રો રમતા રમતા આરામથી તમે સિલેબસ કવર કરી શકો. હવે મિત્રો, જો તમે ઘણું બધું સાહિત્ય વાંચવા જશો તો તમારે એકવાર બી નહીં પડશે. પણ જો તમારે રોકડીયા માર્ક્સ કવર કરવા હશે ને, તમારે ફાઇનલ સિલેક્શન લેવું હશે તો હું કહું ને એટલા વિષયો અને હું કહું એ રીતે તમે વાંચવાનું ચાલુ કરજો. હું આરામથી કહી શકું કે તમે તમારા જે માર્ક્સ આવવાના છે એમાં 2-4 માર્ક્સ તો આરામથી વધી જશે, એ હું ગેરંટીથી કહી શકું. મિત્રો, 3 મહિનાનું પ્લાનિંગ કેવી રીતે બનાવાય, પહેલાં દિવસની પ્લાનિંગની વાત કરીએ. જે મિત્રો નવા છે એમના માટે પણ કહીશ અને જે જૂના છે એમના માટે પણ કહીશ. જે મિત્રો નવા છે કે જેમને એકડે એકથી હમણાં જ ચાલુ કરેલું છે, એમણે તો સરવાળા બાદબાકીથી કહી શકીએ, ધોરણ 6ની ચોપડીથી કહી શકીએ, બધું કરવાનું હોય. પણ જે મિત્રો જૂના છે, જેમને આ ભરતીમાં થોડા માટે રહી ગયા છે, 25માં અને 26માં લાગવું છે, એમને તો ઘણું બધું કવર જ હશે. તો એમને સૌથી વધારે ફોકસ રિવિઝન ઉપર, જે સ્પીડમાં થાય અને જે ડાઉટ હોય કે આ મને નથી આવડતું એવું વધારે કરવામાં ફોકસ કરવાનું. અને બીજું એમણે ટેસ્ટ વધારેમાં વધારે આપવાના. અને જો મિત્રો તમે નવા છો ને તો તમારે 3 મહિનામાં કઈ રીતે પૂરું કરાય એને સૌથી પહેલાં એક ચોપડામાં લઈ અને હાલ જ બેસી જવું તો કહું લખો કે મારે આ મહિનામાં કેટલો ટોપિક, કેટલો સિલેબસ પૂરો કરવો, બીજા મહિનામાં કેટલો કરવો અને ત્રીજામાં કેટલો કરવો. મિત્રો, ડે બાય ડેનું જો પ્લાનિંગની વાત કરીએ ને તો તમારે 6 મહિનામાં પોલીસ ભરતીમાં સિલેક્ટ થવું હોય તો મિત્રો 8થી 10 કલાક તો મિનિમમ આપવા પડે. અમુક કહે કે આપણે આઈએએસ નથી બનવાનું, આઈપીએસ નથી બનવાનું, જીપીએસસી નથી આપવાની, યુપીએસસી નથી આપવાની, આપણે 4-5 કલાકમાં થઈ જઈએ. મારા ભાઈ, આટલામાં કંઈ ન થાય. જો હું મારા ખુદની વાત કરું ને મિત્રો, તો હું સાયન્સનો વિદ્યાર્થી હતો, ડૉક્ટર લાઇનમાં હતો, મને બધી ખબર હતી. માઇન્ડ પાવરથી તમે સમજી શકો કે ઘણું બધું મતલબ લેવલ સારું હતું, છતાં મેં એક વાર હરખું 8-10 કલાકથી પણ વધારે ટાઈમ આપ્યો છે. તમે મિત્રો 1 કલાક વધારે વાંચશો તો કંઈ ફરક નહીં પડી જવાનો, તમારું કંઈ ઓછું નહીં થવાનું. પણ વિચારો કે જો તમે 0.25 સારું કે 1 માર્ક સારું છેલ્લે રહી જશો ને, ત્યારે જે તમને આખી લાઈફ ટાઈમ ફરીથી એક વાર એક બે વાર વાંચવાનો જ્યારે ટાઈમ આપશે ને, ત્યારે ખબર પડશે કે એના કરતાં મેં 1 કલાક વધારે વાંચ્યું હોત તો સારું હતું. જે અમારા જોડે મિત્રો હતા એ થોડા માટે રહી ગયા છે ને, એમને અમે ફોન કરી ત્યારે અમને ખબર પડે છે કેટલો પસ્તાવો કરી રહ્યા છે. તમે મિત્રો ટાર્ગેટ રાખો કે મારે બિન હથિયારીમાં આવવું છે. મારો ટાર્ગેટ હતો કે મારે 3થી 4 હજારની રેન્કની અંદર આવવું છે. ત્યારે ગુજરાતની અંદર મારી રેન્ક 287મી છે. એ મેં ટાર્ગેટ રાખ્યો હતો કે મારે બિન હથિયારીમાં આવવું છે. તમે મિત્રો જ્યારે ટાર્ગેટ જ એવો રાખશો કે અમે છેલ્લે સુધી અટકી જઈએ તો સારું, તો મિત્રો તમે થોડા માટે રહી જશો. તમે ફૂલ ડેડિકેશન સાથે મહેનત કરો કે અમારે આ ભરતીમાં લાગી જ જવું છે. હાલ તમારે સૌથી પહેલાં પ્રયાસ હું તો કહું કે રનિંગને વધારે આપવો જોઈએ ટાઈમ, કારણ કે મિત્રો રનિંગમાં પહેલાં અમારી વખતે 12 લાખ ફોર્મ ભરવાના હતા. એ 12 લાખમાંથી 2.5 લાખ છોકરાઓ છોકરીઓ પાસ થયા હતા. તો તમે વિચારો કે 9.5 લાખ ફેલ થયા હતા. આખી નાનો આંકડો ન કહેવાય મિત્રો. તમે વિચારો કે 2.5 લાખ પાસ થયા હતા, એમાં લાખ તો એવા હશે કે જે આમ જ મારી જેમ ખેતરમાં કામ કરતા હોય અને કહેવાનો મતલબ કે તૈયારી વગરના હોય. તો 1.5 લાખ જ એવા હોય કે જે પ્રેક્ટિસવાળા હોય, તૈયારી સાથેના માણસો હોય. તો મિત્રો બહુ ઓછા વિદ્યાર્થીઓ કહેવાય કે જે રનિંગમાં પાસ થાય છે. તો તમારે સૌથી પહેલાં હું તો કહું કે 5 વાગે ઉઠી અને 7 વાગ્યા સુધી રનિંગનું પટાવવું જોઈએ. અને મિત્રો રનિંગ જે મિત્રો સાંજે જાય છે એમને હું તો કહું છું કે જો સવારમાં સેટ ના થતું હોય ને તો હાલ તમે સાંજે જઈ શકો, પણ જ્યારે તમારે ટાઈમ ફિક્સ આવી જાય, જ્યારે શિડ્યુલ આવી જાય કે ક્યારે તારીખ તમારે છે, તો હું તમને કહું કે તમારે સવારમાં ચાલુ કરી દેવું જોઈએ. મિત્રો હું તમને પ્લાનિંગ આપું કે તમારે કઈ રીતે વાંચવું જોઈએ આખા દિવસ દરમિયાન. મિત્રો 11 વાગ્યા સુધી તો સવારમાં મોબાઈલને ના અડવું જોઈએ. મારા અમુક મિત્રો હતા કાકા જેવા, હવે વધારે તો શું કહેવું મારે, સવારમાં 7 વાગે જઈને મોબાઈલનો લેક્ચર ચાલુ કરીને બે. એલા ભાઈ, મોબાઈલમાં લેક્ચર ત્યારે જોવાય કે જ્યારે આપણને વાંચવામાં મજા ના આવતી હોય, કંટાળો આવતો હોય કે વાંચવાનો મૂડ ના હોય કે ઊંઘ આવતી હોય ત્યારે. સવાર સવારમાં 7 વાગે મોબાઈલની ના બેવાય વાલા, લાગવું હોય તો. મિત્રો 11 વાગ્યા સુધી મોબાઈલને ટચ નહીં કરવાનું, બુક વાંચવાની. જેમ કે અમુકનો ઇતિહાસ કાચો હોય તો ઇતિહાસને લઈને બેસી જવાનું, અમુકનો બંધારણ કાચો હોય તો બંધારણ લઈને બેવાનું. અમુક આર્ટ્સના વિદ્યાર્થીઓ હોય એમને બિચારાઓને ગણિતમાં ગોથા ખાતા હોય, ના મજા આવતી હોય, તો સવાર સવારમાં 7થી કરીને 8 ને 9, 7થી 9 2 કલાક બેસી ગણિત લઈને, શું ના આવડે, 6 મહિનામાં ગણિતના માસ્ટર થઈ જાઓ મિત્રો. તો પહેલી વાત તો મોબાઈલની વાત કરીએ કે 11 વાગ્યા સુધી મોબાઈલને નહીં અડવાનું.
તમે 7 વાગે જ્યાં આવે, 7થી કરીને 9 વાગ્યાની 2 કલાકની પાળી બનાવી તમે. એ 2 કલાક દરમિયાન તમારે જેને જે વિષય કાચો હોય એ વાંચવાનું. પણ બનતી મહેનત હું તો કહીશ કે તમે કે તો ધોરણ 6થી 11ની ચોપડી વાંચી શકો, કે બંધારણની બુક વાંચી શકો અને કે પછી ગણિત કરી શકો. આ ત્રણમાંથી જે તમને વિષય યોગ્ય લાગે ત્રણમાંથી એક વિષય તમારે કરવાનો. મિત્રો, પછી સાવ વાંચ વાંચ નહીં કરવાનું. તમે 2 કલાક કે 1.5 કલાક વાંચ્યું તો પછી 15 મિનિટ તમારે બહાર જતું રહેવાનું. બહાર તમારે જે મિત્રો સારી સારી વાતો કરતા હોય, ભણવાની વાતો કરતા હોય, ભરતીની વાતો કરતા હોય, એમના જોડે રહેવાનું. પછી અમુક બેઠા હોય ને એકબીજાની આઈડીઓ ગોતતા હોય Instagramમાં, એમના જોડે નહીં જવાનું, કહેવાનો મતલબ. અથવા જે ચાના ચાહકો હોય મારી જેમ, એ બહાર જઈને એક કપ 5 રૂપિયાની ચા પી આવે તો ચાલે, મૂડ આપણો ફ્રેશ થઈ જાય. હવે મિત્રો, 7થી કરી અને 9ની એક પાળી તો તમે વાંચી. હવે મિત્રો, 10-15 મિનિટ ફ્રેશ થઈ અને ફરીથી મોબાઈલને અડ્યા વગર, એ દરમિયાન તમારા મોબાઈલને હાથે જ નહીં અડાડવાનો. 9થી કરીને 11ની બીજી પાળી વાંચવાની. જે મિત્રોએ જેમ કે ગણિત કર્યું હોય એ બંધારણ કરી શકે, બંધારણ કર્યું હોય ગણિત કરી શકે, અથવા જેને 6થી 12ની ચોપડી કરી હોય એમને બંધારણ કે ગણિત ગમે તે એક વિષય કરી શકે. હવે મારી વાત કરું તો મારો ગણિત સારો વિષય હતો, તો મને જ્યારે ઊંઘ આવતી કે કંટાળો આવતો ત્યારે હું ગણિતના લેક્ચર જોતો કે ગણિતના દાખલા સોલ્વ કરતો. સવાર સવારમાં હું બંધારણ વાંચતો અથવા તો એનસીઆરટી વાંચતો યુવાની, કે 6થી 12ની ચોપડી વાંચતો. તો મિત્રો, 11 વાગ્યા સુધી તમે બે પાળીમાં વાંચી શકો, બે વિષય તમારે કમ્પ્લીટ હોવા જોઈએ. પછી 11થી કરીને 12 વાગ્યા સુધી તમે જમી શકો, અથવા જે મિત્રોને લેટ જમવાનું હોય એ મિત્રો 10-15 મિનિટ ફરી ફ્રેશ થઈ અને પછી 2 કલાક જો તમારે બે બે પાળી વાંચી હોય તમે, તો પછી વાંચવાનું નહીં, પછી તમારે લેક્ચર ચાલુ કરી દેવાનું. જેમ કે તમે કરંટનો લેક્ચર જોઈ શકો, કોઈ તમે એકેડેમીનો ક્લાસ લીધો એ વાંચી શકો, લઈ જોઈ શકો. પછી તમે યુટ્યુબની અંદર ઘણી સિરીઝો વેબ સંકુલની છે, જ્ઞાન લાઈવની છે, લિબર્ટીની છે, યુવા ઉપનિષદની છે, કેટલી એકેડેમીઓની છે, બકુલ પટેલ થઈ ગયા, આપણે નીરજ ભરવાડ સર થઈ ગયા ગણિતમાં, ગમે એને તમે લેક્ચર જોઈ શકો કે જે તમારે પછી લેક્ચરમાં અમુક મિત્રો ઘાઘા કેવા હોય ખબર, હવે કેવું પડે આ તો મારે યુટ્યુબ ચાલુ કરે, જેનો વિડીયો સામે આવ્યો ફાટ દઈને બેસી જાય, કલાક પૂરી થાય, આળસ મેળવીને ઊભા થાય, એક લેક્ચર આપણું પૂરું થઈ જાય. એમ પૂરું ના થાય મારા ભાઈ. મિત્રો, તમારું પ્લાનિંગ હોવું જોઈએ કે મેં વેબ સંકુલની ચોપડી સિરીઝ ચાલુ કરી છે તો એના આટલા લેક્ચર છે, તો હું આજે એક લેક્ચર જોઈશ, કાલે બીજું લેક્ચર જોઈશ, તો આટલા દિવસમાં મારા આટલા લેક્ચર પૂરા થઈ જશે. તો પછી તમારે યુટ્યુબ ખોલો ત્યારે પ્લે લિસ્ટમાં જઈને જે તમે સેવ કર્યો હોય એ વિડીયો તમારે જોવાનો હોય કે ડાઉનલોડ કર્યો હોય એ વિડીયો તમારે જોવાનો હોય. પછી જે સામે આવે એ વિડીયો ના જોવાય. યુટ્યુબની અંદર કેટલી એકેડેમીઓ છે ને કેટલા સાહેબો લાઈવ થતા હોય, બધાનો લેક્ચર જોવા ગયા ને તો મિત્રો એક બાજુના નહીં રહ્યો, પેલા કેમ ને ઘરના ને ઘાટના. એટલે યુટ્યુબની અંદર એટલું બધું વિશાળ કન્ટેન્ટ પડ્યું છે ને કે તમારે કોઈ કોર્સ લેવાની જરૂર નથી. પણ પછી તમારે એમાંથી બધું કરવાની જરૂર નથી, તમને એમાંથી તારવતા આવડવું જોઈએ કે મારા કામનું કેટલું છે. મેં એક પણ કોર્સ નહોતો લીધો ગણિત રિઝનિંગ સિવાયનો, અને બધું વેબ સંકુલને જ્ઞાનને યુવાને બધી એકેડેમીઓના જોયા હતા વિડીયો યુટ્યુબમાં ફ્રીમાં, પણ એ તમને ખબર હોવી જોઈએ કે કયો વિડીયો મારા કામનો છે અને કયો વિડીયો મારે જોવાનો છે. પછી મિત્રો, ધારો કે તમારે 1 વાગે જો જમવા જવાનું હોય તો તમે ફરીથી ચા નાસ્તો કરીને લેક્ચર જોવા બેસી ગયા હો તો 11:30થી 12:30 સુધી તમે લેક્ચર જોઈ શકો. અથવા જે મિત્રો જમવા ગયા હોય એ મિત્રો 12 વાગે જેવો પાછા આવી જાય. તો જમી કરીને આવ્યા પછી તમારે બપોરના 1 વાગ્યા સુધીને કહું ને તો તમારે 7થી કરીને 9, 9થી કરીને 11, આ 4 કલાકમાં બે પાળીમાં ગમે તે બે સબ્જેક્ટ જે સારા માર્ક્સવાળા મેં તમને કીધા 3, એ તમે વાંચી શકો. અને એ સિવાય જે મિત્રો 11 વાગે જમવા ગયા હતા એ પાછા આવીને ગમે તે કરંટનો કે તમને જે ગણિતનો કે લેક્ચર જોઈ શકે. અને જેમને લેટ જમવા જવાનું હોય 1-2 વાગે, એ 11થી 11:30 વચ્ચે ફ્રીથી ફ્રેશ થઈ અને એક લેક્ચર જોઈ શકે અને પછી જમવા જાય. તો ટૂંકમાં તમારે 1-2 વાગ્યા સુધીમાં 5 કલાકનું રીડિંગ થઈ જવું જોઈએ, 4 કલાકનું બુકનું, 1-1.5 કલાકનું તમારા લેક્ચરનો પૂરું થઈ જવું જોઈએ. પછી મિત્રો, તમે વિચારો કે તમે આખો દિવસ બેઠા હો તો તમે 1 વાગે ફરીથી બેસી જાઓ તો 1થી કરી અને સાંજે 7 વાગ્યા સુધી કદી ના વાંચી શકો. તો પછી શું કરે, અમુક ઘરે જાય અથવા તો લાઇબ્રેરીથી હોસ્ટેલે જાય, એટલે ખાઈ પીને દાળ ભાત વધારે ખાઈ અને સૂઈ જાય. એમને એમ કે હું અડધો કલાકમાં આવું છું કે કલાકમાં જાઉં છું ફરીથી, અને એ 3 વાગે ચા બા પીને 4 વાગે પહોંચવા જાય. મિત્રો, તમારી જોડે 2 વાર હોય ને તો હું કહું કે તમારે આરામથી તૈયારી કરાય. પણ મિત્રો, જો 6 ભેગું કરવું હોય ને તમારે ભાઈ પાટિયા સાફ થઈ જાય સારી રીતે તૈયારી ના કરો તો તમારે શું કરવાનું કે જમી કરીને લાઇબ્રેરી જતું રહેવાનું. લાઇબ્રેરીમાં ત્યાં એલાર્મ મૂકી દેવાનો અડધો કલાકનો, અથવા કોઈ મિત્રને કહી દેવાનું કે અડધા કલાકમાં મને ઉઠાડજે. આપણી આંખોનો ખાલી આપણે ભારણ ઓછો કરવાનો, મગજને થોડોક રિલેક્સ કરવાનો. તમે જમી કરીને 1-1.5 વાગે આવી ગયા તો પછી તમારે 2-2.5 વાગ્યા સુધી નીચું ઘાલી લાઇબ્રેરી અને અડધો કલાક જેવું તો કહું અડધો કલાક આંખોને વિરામ આપી દેવાનો અને પછી અડધો કલાક બહાર જઈને ચા બા પીને ફ્રેશ થઈને આવી જવાનું. એટલે 3 વાગ્યા સુધી તમે પાછા સવારની જેમ ફ્રેશ થઈ જાઓ. પછી મિત્રો, 3થી 4 ને 5 આ 2 કલાક અથવા 1.5 કલાક તમે ફરીથી પુસ્તક વાંચવાનું તમારે, અથવા અમુક મિત્રો ટેસ્ટ આપી શકે. મિત્રો, ટેસ્ટનું એટલું વધારે મહત્ત્વ છે ને, જો તમે ટેસ્ટ નહીં આલ્યા ને 6 મહિનામાં, હું તો કમસે કમ કહું છું કે તમારે 200 માર્ક્સના સિલેબસને લઈને એ ટાઈપના 20થી 30 ટેસ્ટ, અને બાકી તો 6 મહિનામાં તમારે રેગ્યુલર, તમે ભલે આજે તૈયારી ચાલુ કરી હોય, કાલે તૈયારી ચાલુ કરી હોય, 30-30 માર્ક્સના તમે આગળના વિડીયો હું તમને જણાવીશ કે તમે કઈ રીતે ટેસ્ટ આપી શકો. તમને ઘણા જણાને ખબર હશે, કોઈકને ખબર ના હોય કે ટેસ્ટ ક્યાંથી આપવા, તો કોમેન્ટ કરજો તો હું એના ઉપર એક વિડીયો તમને બનાવી આપીશ. તો મિત્રો, તમારે 30-30 માર્ક્સના કે 40-40 માર્ક્સના કમસે કમ ડેલીના 1થી 2 ટેસ્ટ તો આપવા જ પડે. હવે 3થી કરીને તમે 4 ને 5 વાગ્યા સુધી 2 કલાકમાં તમારે લેક્ચર તમે જોઈ શકો, ટેસ્ટ આપી શકો, કોઈ બુક રીડિંગ કરી શકો. હું તો કહું કે બનતી મહેનતે કે ટેસ્ટ આપજો ને કે બુક રીડિંગ કરજો. પછી 5થી કરી અને સાંજે 6 ને 7 2 કલાક સુધી તમારે લેક્ચર જોવાનું. તમે કરંટનો લેક્ચર હું તો કહું કે બપોરે મેં તમને કીધું ને કે જમ્યા પહેલાં તમે જોઈ લો 1 વાગ્યા પહેલાં તો સારું રહેવાય. તો તમે કોઈ કરંટની પીડીએફ ઘટાઈ હોય, કોઈ બુક લાવતા હોય કોઈ એકેડેમીની, તો એ તમે સાંજના ટાઈમે વાંચી શકો. અથવા તમે યુટ્યુબની અંદર કોઈ બી સિરીઝ જોતા હો કે કોઈ એકેડેમીની તમે લીધેલું હોય કોર્સ, તો એ તમે જોઈ શકો 7 વાગ્યા સુધી. પછી મિત્રો 7, 7:30 થાય એટલે અમુકને 9 વાગે જમવાનું હોય તો એમને 7 વાગે કંઈ જતું ના રહેવાય, એમને ચા બા પી કે ફ્રેશ થઈને ફરી વાંચવા મળે. અને અમુક જે હોસ્ટેલમાં રહેતા હોય એમને મોસ્ટલી 8 વાગ્યા સુધી જમવાનું થઈ જાય, તો એમને હું તો કહું કે 7 વાગે બંધ કરી દેવું વાંચવાનું. જો મિત્રો તમે 7 વાગે લાઇબ્રેરી છોડી છે અને તમે હોસ્ટેલે જમવા જો છો, તો મારા હિસાબે તમે કલાકની અંદર આરામથી જમી લો 8 વાગ્યા સુધી, 8 કે 8:30. તમને તમારે ફોન જોવાનો, હું તમને કહું કે તમારે કોઈ અમુકને મિત્રોને કોલ કરવો હોય, અમુકને કોઈ ફ્રેન્ડને કોલ કરવો હોય, સમજી ગયા ને વાતને, કે તો તમે જમીને અડધો કલાકમાં ફોનનું બધું પતાવી દેવાનું કે ભાઈ હવે 6 મહિના હું અડધો કલાક વાત કરીશ, પછી આપણે ભલે આખી રાત વાતો કરીશું, સમજી ગયા ને તમે? તો તમારે 8:30 ફરી લાઇબ્રેરીમાં એન્ટર થઈ જવાનું. 8:30થી 9:30 ને 10:30, આ 2 કલાકમાં તમારે, હું તો કહું કે જે સાયન્સના વિદ્યાર્થીઓ છે ને ગણિત રિઝનિંગ સારું ફાવે છે એ ગણિત રિઝનિંગ કરી શકે, અને જેમનો ગણિત રિઝનિંગ વીક છે, ગણિત રિઝનિંગ સવારમાં કરે છે, તો 6થી 12ની ચોપડીઓ કે એનસીઆરટી તમે જે લાવી હોય જીસીઈઆરટી, એ તમે આ ટાઈમે કરી શકો. પછી 10:30 થાય એટલે જતું રહેવાનું કે મારે તો 5 વાગે ઉઠવાનું છે, એવું ના હોય મિત્રો. તમે 6-7 કલાક ઊંઘ લો ને એટલે તમારે 6-7 કલાક ઘણી થઈ ગઈ. તો મિત્રો 10:30થી કરી અને પછી તમારે 11:30 સુધી લેક્ચર જોવાનો અથવા તમારે ટેસ્ટ આપવાનો. પછી એ ટાઈમે છેલ્લે છેલ્લે ચોપડી નહીં વાંચવાની, એ ટાઈમે તમારે મોબાઈલની અંદર તમે ટેસ્ટ આપી શકો, કોઈ તમારી ટેલિગ્રામ ચેનલ તમે જોઈન કરી હોય અને તમે મટીરિયલ જોઈ શકો, એ બધું તમે કરી શકો. અને પછી 11:30 જઈને તમારે 12 વાગ્યા સુધી ઊંઘી જવાનું અને સવારમાં પાછી 5, 5:30 ઉઠી અને રનિંગ માટે જતું રહેવાનું. મિત્રો જેમ મેં કીધું ને કે સવારમાં 3 વિષયો ઉપર ફોકસ કરવા, પછી તમારે ટેસ્ટ વધારે આપવા, રિવિઝન વધારે કરવું, એના ઉપર મિત્રો તમે વધારે ફોકસ કરશો ને તો ગેરંટી આપું કે તમે આરામથી સિલેક્શન લઈ લેશો, અને એ પણ 6 મહિનાની અંદર. હવે મિત્રો તમારે આગળ એક એક વિષયને લઈને કે મારે બંધારણમાં કઈ રીતે વાંચવું, મેથ્સમાં કઈ રીતે વાંચવું, કયા ટાઈમે વાંચીશ તો સારો રહીશ, હું આ ટાઈપની વિદ્યાર્થી છું. ઘણા મિત્રો કોમેન્ટ કરે છે અને આગળના વિડીયોમાં તમે જોઈ લેજો, હું બધાનો રિપ્લાય આપવાનો 100% પ્રયાસ કરું છું અને આપું પણ છું. તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો અથવા Instagramની લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે ત્યાંથી પણ કોન્ટેક્ટ કરીને મને પૂછી શકો છો મિત્રો. અને તમારે આગળ કયા કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે એ પણ તમે મને કહી શકો. અને મિત્રો 6 મહિને રહ્યા છે, હું તો એટલું જ કહીશ કે દિલથી મહેનત કરો. એક વારમાં જો હું કરી શકું તો હું તો કહું છું કે 6 મહિનામાં તમે બી કરી શકો. મારી 287મી રેન્ક છે એક વારની અંદર, તો 6 મહિનામાં તમારી રેન્ક 5000મી તો હશે કે નહીં? તમને નોકરી તો મળશે કે નહીં મારા ભાઈ? એટલું વિચારો. અને મહેનત કરવાની ઈચ્છા ના થતી હોય તો એકવાર મા બાપને ફોન કરીને જુઓ, ઘરે જઈને એમના મોઢા જોઈ આવો. એ તમને, તમે જ્યારે ઘરે મમ્મીને ફોન કરીને વાત કરતા હશો ને ત્યારે 2 મિનિટ પછી મમ્મી કહેતી હશે કે બીજું મજામાં છે ને, પૈસા બીજા જોતા હોય તો મોકલાવું. એટલે તમે સમજી લેજો કે ઘરે પૈસાની સગવડ ન હોવા છતાં એ તમને આપવાની કોશિશ કરે છે કે મારો છોકરો કે છોકરી બહાર રહીને ભણે છે. એટલે સમજી જાજો કે મિત્રો આ મોકો મળ્યો છે 6 મહિનામાં અને આવો મોકો ફરી નહીં આવે, હું તો ગેરંટીથી તમને કહી લઉં. એટલે મિત્રો વાંચો અને કંઈ બી કામ હોય તો તમે મને કોમેન્ટમાં કહી શકો. અને બાકી તો મળીએ આગળના વિડીયોમાં. અને તમે મને 4-5 વિડીયો અપલોડ કર્યા, આમાં એટલો બધો સપોર્ટ આપ્યો છે ને કે જે આપણા બુક લિસ્ટનો વિડીયો હતો એ 20,000 કરતાં વધારે લોકોએ જોયો અને 1000 સબસ્ક્રાઈબર પણ પૂરા થવા આવ્યા, શાયદ આજ સાંજ સુધી થઈ જશે. તો એવો જ પ્રેમ મને વિશ્વાસ છે કે તમે આગળ પણ આપતા રહેશો. અને આ વિડીયોની અંદર પણ જે આપણો વ્યવહાર હોય, લાઇક, શેર, સબસ્ક્રાઈબ એ હાલ સુધી તો તમે લગભગ કરી જ નાખ્યું હશે. તો દિલથી thank you અને આમ જ જોડાયેલા રહો અને ખતરનાક રીડિંગ ચાલુ કરી દો મારા ભાઈઓ. બાય બાય, જય હિન્દ.